ઘઉંની થાય રોટલી, બીજા થાય થેપલા, ત્રીજી થાય પૂરણપોળી, ચોથા થાય ઢોકળા, પાંચમી થાય લાપસી, છઠ્ઠી થાય સુખડી, સાતમા થાય લાડવા, નવમા થાય થેપલા, દસમી થાય ફાડા લાપસી. ઘઉંમાંથી ઘણી બધી વસ્તુ બને. તમે બધા ખાવ છો કે નહીં? ઘઉંમાંથી ભાખરી પણ બને. બને ને? ભાખરી રોજ ખાવ છો ને? ઘઉંમાંથી પૂરી પણ બને. રસ પૂરી રસ સાથે ને શ્રીખંડ સાથે ને ખીર સાથે ને ખાવાની કેવી મજા આવે.